તો જૂનાગઢમાં ભારે વરસાદને પગલે ઘેડ વિસ્તાર જળબંબાકાર થયો છે. કેશોદના પાડોદર, અખોદર, બાલાગામ, બામણાસા, સરોળ ગામ સંપર્ક વિહોણા થયા છે. અનેક રસ્તા પર ઘૂંટણસમા પાણી ભરાતા રસ્તા બંધ થઈ ગયા છે. ઘરની બહાર નીકળવું લોકો માટે હવે મુશ્કેલ બની ગયું છે. ખેતરોમાં પાણી ફરી વળતા ખેડૂતો હવે ચિંતામાં ઘેરાયા છે. દરેક જગ્યાએ પાણી ભરાયેલા છે. ખેતરો અને ઘરમાં પણ પાણી ભરાયેલા છે.
જુનાગઢ જિલ્લામાં ભારે વરસાદ વરસ્યો છે. 2 દિવસથી જે વરસાદ વરસવાને લઈ જે ઉપરવાસમાં જે વરસાદ વરસ્યો હતો તેને લઈ જે અનેક જે ડેમો હતા તે છલકાયા હતા. ત્યારે વાત કરવામાં આવે તો જે કેશોદ નજીક જે સાબરી ડેમ આવેલો છે તેના ગઈકાલે 4 દરવાજા ખોલવામાં આવ્યા હતા. 4 દરવાજા જે 1.5 ફૂટ જેટલા પાણી ખોલવામાં આવતા આ જે ઘેડ વિસ્તાર હતો તેમાં પાણી ફરી વળ્યા છે. ઘેડ વિસ્તાર જળબંબાકાર થયો છે. રોડ રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે અને ગામો સંપર્ક વિહોણા થયા છે. ત્યારે આપણે અત્યારે જે વીટીવીની ટીમ પહોંચી છે પાળોદર ગામ. પાળોદર ગામથી જે રસ્તાઓ જે છે તે હાલ આપને દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે જે આજે રસ્તા પર પાણી ફરી વળ્યા છે. આ કોઈ નદી કે નાળા કે તળાવના નથી, આ એક રસ્તા ઉપરથી પાણી પસાર થતું હોય તેના દ્રશ્યો છે. જ્યાં જુઓ ત્યાં પાણી પાણી જેના દ્રશ્યો છે. આપણી સાથે અહીંના લોકો જોડાયા છે. શું મુશ્કેલી પડે છે, અહીંથી આ કયો રસ્તો જાય છે તેની વાત કરશું. અહીંથી આ કયો રસ્તો જાય છે અને
સરોડ અખોદર વાળાને વાલે કરી તકલીફ થાય છે દર વખતે. આ રસ્તો ઊંચો કરવાની જરૂર છે. પછી પાણી હાબરીનું જે છોડે અહીંયા અમારા ખેતરોમાં નદીનો નિકાલ નથી કોઈ, એટલે હર વખતે આ તકલીફ થાય ભાઈ અમારે.
ખાસ કરીને જે પાક વાવેલો હોય છે તેમાં પણ નુકસાન થયું હોય, કેવું નુકસાન હોય છે?
પાક તો બધો ફેલ થઈ ગયો. વાલે ખરે આ જ તકલીફ છે. હમણાં પાછું બીજી વાર વાવેતર કર્યું એ પણ વયું ગયું.
આ કેટલી વખત પાણી આવ્યું છે તમારે અહીંયા?
આ 3-4 વખત આવી ગયું પાણી. વાલે ખરે આવે એટલે આ તકલીફ થાય ભાઈ અમારે. પાણી પાક વાવેતર કરીએ ને પાછું વયું જાય, માંડવી માંડવી બધું પૂરું થઈ ગયું.
સરકાર પાસે શું સહાય માંગો?
સરકાર તો કઈક ધ્યાન દે, થોડો ઘણા નદીનો નિકાલ કરે. આ હાબરીનું પાણી અમારે આવે વાલે કરે. કોઈ રસ્તા આવક જાવક બધી બંધ છે અટાણે. કાલનું બધું પૂરું થઈ ગયું.
તો અહીંથી જે રસ્તો છે જાય છે અને જે સરોળ જે અખોદર છે જેવા અનેક ગામો તે સંપર્ક વિહોણા થયા છે અને લોકો અટાણે હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો જે ખેતરો પર જે પાણી ફરી વળ્યા છે તેને પાક સંપૂર્ણ નિષ્ફળ જાય તેવી પણ ભીતિ સેવાઈ રહી છે. ત્યારે ખેડૂતો હાલ જે રસ્તા જે છે એને ઊંચા અને પહોળા કરવામાં આવે તેવી પણ માંગ કરી રહ્યા છે. જય વિરાણી, VTV news, Palodar.